નર્મદા જિલ્લાના દેડીયાપાડા ખાતે આવેલ આદર્શ નિવાસી કુમાર શાળામાં બસો છન્નું બાળકો અભ્યાસ કરે છે. જો કે બિલ્ડિંગ જૂનું અને જર્જરિત હોવાને કારણે બાળકોના માથે હંમેશા જોખમ લટકતું હતું. તેથી શાળાના આચાર્ય દ્વારા સમય સૂચકતા વાપરીને બાળકોને અન્ય સુરક્ષિત મકાનમાં શિફ્ટ કરવામાં આવ્યા હતા. જ્યારે બાળકો બાજુના મકાનમાં ભોજન કરી રહ્યા હતા ત્યારે જૂનું જર્જરિત બિલ્ડિંગ પત્તાના મહેલની માફક જમીન દોસ્ત થઈ જતા સ્થાનિક લોકો હૃદયનો ધબકારો ચૂકી ગયા હતા અને ઘટનાને નજરે નિહાળી સ્તબ્ધ થઈ ગયા હતા. જો કે બાળકોને અગાઉ જ સુરક્ષિત સ્થાન પર ખસેડવામાં આવ્યા હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી અને સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. આ અંગેની જાણ થતાં જ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને શાળાના આચાર્ય તેમજ બાળકો સાથે ચર્ચા કરી જરૂરી સૂચનાઓ આપી હતી.
સ્ટાફના દ્વારા અનેકવાર પત્ર વ્યવહાર કરવામાં આવ્યો છે જર્જરિત બિલ્ડિંગને લઈને, છતાં કોઈ જાતના એના સમારકામ, એનું રિપેરિંગ કે નવા બિલ્ડિંગ માટે કોઈ જાતનું એ નથી. ત્યારે અમે આનો સખત વિરોધ કરીએ છીએ અને કુદરતની દયાથી કોઈ જાનહાનિ નથી થઈ એ સારી બાબત છે, પણ આવા જ દરેક આદર આદર્શ નિવાસી શાળાઓના બિલ્ડિંગો જર્જરિત હાલત છે. આ ભ્રષ્ટાચારના બિલ્ડિંગો તમે જોઈ શકો છો, આટલા વર્ષમાં આટલું કરોડોનું બિલ્ડિંગ તૂટી જાય તો ક્યાં સુધી એમાં ચોક્કસ અધિકારીઓ હોય, એના કોન્ટ્રાક્ટરો હોય કે એના સ્થાનિક નેતાઓના ભ્રષ્ટાચારના લીધે આજના આદિવાસી બાળકોને આ ભોગવવું પડતું.
એ બિલ્ડિંગ બંધ હાલતમાં હતું હતું અને એ બિલ્ડિંગને છે ને પાડી નાખવા માટે છે ને કાર્યવાહી કરવામાં આવેલી જ હતી, પરંતુ આગળની હજુ કાર્યવાહી પૂર્ણ થઈ નહીં તે પહેલાં છે ને આ બિલ્ડિંગનો એક બાજુનો ભાગ ધરાશાયી થઈ ગયો છે, બરાબર. એટલે આખી બિલ્ડિંગ હવે પાડી નાખવાની તે જરૂરિયાત છે, નવી બિલ્ડિંગ બનાવવાની તાતી જરૂરિયાત છે. એટલે બાળકો ન હોવાથી કોઈ જાનહાનિ થયેલ નથી.